આપનું સ્વાગત છે. આજે આપણી સામે એક અત્યંત ઉમ, નાટકીય પરિસ્થિતિ છે. એક રાજા છે જેને ખબર છે કે તેની પાસે જીવવા માટે માત્ર સાત દિવસ છે. સમયની ટીકટીક જાણે સંભળાઈ રહી છે અને એક જ પ્રશ્ન પૂછે છે: મૃત્યુની અણી પર ઊભેલા મનુષ્યએ શું કરવું જોઈએ? આ કોઈ સામાન્ય પ્રશ્ન નથી અને શ્રીમદ ભાગવતમના બીજા સ્કંધના પ્રથમ અધ્યાયમાં શુકદેવ ગોસ્વામીનો જવાબ પણ આમ સામાન્ય નથી. તો ચાલો આ ઊંડાણમાં ઉતરીએ. શુકદેવજી રાજા પરીક્ષિતના પ્રશ્નની પ્રશંસા કરીને શરૂઆત કરે છે અને તેને લોકહિતમ કહે છે.
હા, એટલે કે સમગ્ર માનવજાતના કલ્યાણ માટેનો પ્રશ્ન.
બરાબર. પણ મને એ વાતનું આશ્ચર્ય થાય છે કે એક વ્યક્તિના અંગત પ્રશ્નને આટલો સાર્વત્રિક કેમ ગણવામાં આવ્યો?
આજ તો આ સંવાદની સુંદરતા છે. શુકદેવજી જાણે છે કે ભલે પ્રશ્ન પરીક્ષિત પૂછી રહ્યા હોય, પણ આ પ્રશ્ન દ- મમ દરેક મનુષ્યના મનમાં ક્યાંક ને ક્યાંક તો હોય જ છે.
પણ આપણે એને પૂછતા નથી.
બરાબર. મોટાભાગના લોકો તેને પૂછવાની હિંમત નથી કરતા અથવા તો જીવનની ભાગદોડમાં તેને ભૂલી જાય છે. એટલે જ્યારે કોઈ આ પ્રશ્ન પૂછે છે ત્યારે તે જાણે સમગ્ર લોકનું પ્રતિનિધિત્વ કરે છે. શુકદેવજી કહે છે કે આ સાંભળવા યોગ્ય વિષયોમાં શ્રેષ્ઠ છે.
શ્રેષ્ઠ? કેમ?
કારણ કે બાકીના બધા વિષયો આપણને ભટકાવે છે.
એટલે તમે એમ કહેવા માંગો છો કે પ્રશ્નને શ્રેષ્ઠ એટલા માટે કહ્યો કારણ કે તે આપણને સામાન્ય રોજિંદા વિક્ષેપોથી ઉપર ઉઠાવે છે. તો શુકદેવજી આ સામાન્ય વિક્ષેપોનું વર્ણન કેવી રીતે કરે છે? આપણે ક્યાં ફસાયેલા છીએ?
ખરેખર તો તેઓ સીધો ઉપાય બતાવવાને બદલે પહેલા આપણી સ્થિતિનું નિદાન કરે છે. તેઓ એક ખાસ શબ્દ વાપરે છે, ગૃહમેધી.
ગૃહમેધી.
હા, એનો અર્થ માત્ર ગૃહસ્થ નથી, પણ એવી વ્યક્તિ જેનું મન અને બુદ્ધિ ઘરની ચાર દિવાલો અને ભૌતિક જવાબદારીઓમાં જ બંધાઈ ગયા છે.
ઓકે.
જેનું જીવન રાત્રે ઊંઘ અને મૈથુનમાં અને દિવસે પૈસા કમાવા અને કુટુંબનું ભરણપોષણ કરવામાં જ બસ વીતી જાય છે. તે આત્મતત્વ એટલે કે પોતાના સાચા સ્વરૂપને જોઈ જ નથી શકતો.
આ વર્ણન તો ઘણું તીખું છે અને કદાચ મોટાભાગના લોકોને લાગુ પણ પડે છે. પણ સૌથી ચોંકાવનારી વાત તો શ્લોક ચારમાં છે, જ્યાં કહેવાયું છે કે પશ્યન્નપી ન પશ્યતિ.
જોવા છતાં પણ જોતો નથી.
હા, આનો અર્થ શું છે?
આ માનવ મનોવિજ્ઞાન પર એક બહુ ઊંડી ટિપ્પણી છે. મનુષ્ય પોતાની આસપાસ સતત મૃત્યુ જુએ છે. સગા સંબંધીઓ, મિત્રો, પડોશીઓ. તે જાણે છે કે જે જન્મ્યું છે તેનું મૃત્યુ નિશ્ચિત છે.
હમ.
છતાં તે પોતાના દેહ, સંતાન અને પત્ની જેવા નાશવંત સંબંધોને પોતાના સૈનિક માનીને જીવે છે, જાણે કે તે અમર હોય.
સાચી વાત છે. આપણે સમાચારોમાં દુર્ઘટનાઓ જોઈએ છે, પણ આપણને હંમેશા એવું જ લાગે છે કે આ મારી સાથે નહીં થાય.
બરાબર. આ એક પ્રકારનો બૌદ્ધિક અંધાપો છે.
બરાબર. તો આ સામૂહિક અંધાપાનું નિદાન કર્યા પછી શુકદેવજી ઉપચાર શું સૂચવે છે? આમાંથી બહાર નીકળવાનો માર્ગ કયો છે?
ઉપચાર ખૂબ જ સ્પષ્ટ અને સીધો છે. જે વ્યક્તિ અભય ઈચ્છે છે, એટલે કે સંસાર અને મૃત્યુના ભયથી મુક્ત થવા માંગે છે, તેણે શરૂઆતમાં ભગવાન હરિનું શ્રવણ, કીર્તન અને સ્મરણ કરવું જોઈએ.
શ્રવણ, કીર્તન અને સ્મરણ.
હા, આ ત્રણ ક્રિયાઓ પર ભાર છે: સાંભળવું, ગાવું અને યાદ કરવું. અને આ જ જીવનનો પરમ લાભ છે. સાંખ્ય યોગ કે સ્વધર્મ જેવા બીજા ગમે તેટલા માર્ગોનું અંતિમ લક્ષ્ય પણ અંતે નારાયણ સ્મૃતિ જ છે.
એટલે કે અંત સમયે નારાયણનું સ્મરણ થાય.
ચોક્કસ.
મને અહીં એક વાત રસપ્રદ લાગે છે. સામાન્ય રીતે એવું મનાય છે કે ભક્તિનો માર્ગ ભાવુક લોકો માટે છે અને જ્ઞાનનો માર્ગ બુદ્ધિશાળી લોકો માટે. પણ અહીં તો કહે છે કે મોટા મોટા આત્મજ્ઞાની મુનિઓ,
જેઓ શાસ્ત્રોના વિધિ નિષેધથી પણ પર હોય છે.
હા, તેઓ પણ ભગવાનના ગુણગાનમાં આનંદ માણે છે.
તમે બહુ મહત્વનો મુદ્દો પકડ્યો. શુકદેવજી પોતાનું જ ઉદાહરણ આપે છે. તેઓ કહે છે કે હું તો પરિનિષ્ઠિત અપી નૈર્ગુણને, એટલે કે નિર્ગુણ બ્રહ્મમાં સ્થિત હતો, છતાં ભગવાનની લીલાઓથી મારું ચિત્ત આકર્ષાયું.
એક મિનિટ, જે શ્રોતાઓ નિર્ગુણ બ્રહ્મ શબ્દથી પરિચિત નથી તેમના માટે તમે સમજાવશો કે આનો અર્થ શું છે?
જરૂર. નિર્ગુણ બ્રહ્મ એ પરમાત્માનું નિરાકાર, ગુણરહિત, અવર્ણનીય સ્વરૂપ છે, જે જ્ઞાન માર્ગનું અંતિમ લક્ષ્ય છે. તેમાં કોઈ લીલા, કોઈ રૂપ, કોઈ કથા નથી, માત્ર શુદ્ધ ચેતનાનો અનુભવ છે.
હમ
શુકદેવજી કહે છે કે હું એ પરમ આનંદમાં સ્થિત હતો, છતાં ભગવાનના સગુણ લીલામય સ્વરૂપે મને એનાથી પણ વધારે આકર્ષિત કર્યો.
એટલે કે ભક્તિનો આનંદ જ્ઞાનના આનંદ કરતાં પણ ચડિયાતો હોઈ શકે છે.
બરાબર. અને આ જ્ઞાન એટલું શક્તિશાળી છે કે શ્રદ્ધાથી સાંભળનારને તરત જ ભગવાનમાં દૃઢમતી થાય છે.
વાહ! અને પછી સમયની તાકીદ પર ભાર મૂકવામાં આવે છે. કહેવાય છે કે જ્ઞાન સાથે જીવેલી એક ક્ષણ પણ શ્રેષ્ઠ છે. આ વાતને સમજાવવા માટે રાજા ખટવાંગનું ઉદાહરણ આપવામાં આવ્યું છે. એ વાર્તા શું છે?
રાજા ખટવાંગે દેવતાઓને યુદ્ધમાં મદદ કરી હતી. પ્રસન્ન થઈને દેવતાઓએ વરદાન માંગવા કહ્યું, ત્યારે રાજાએ પોતાની બાકી રહેલી જિંદગી વિશે પૂછ્યું.
ઓકે.
એ સાંભળતા જ તેમણે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના બધું જ ત્યાગી દીધું અને પોતાનું મન ભગવાનમાં પરોવી દીધું.
અને મુક્તિ પામ્યા.
હા, અને મુક્તિ પામ્યા.
ફક્ત અડતાલીસ મિનિટમાં.
આ તો અકલ્પનીય છે.
બરાબર. આ ઉદાહરણ આપીને શુકદેવજી પરીક્ષિતને કહે છે, હે કુરુશ્રેષ્ઠ, ખટવાંગ પાસે તો માત્ર એક મુહૂર્ત હતું, તમારી પાસે તો પૂરા સાત દિવસ છે.
આ તો ઘણો લાંબો સમય છે.
હા, પરલોકની તૈયારી કરવા માટે આ સમય પૂરતો છે. આ એક રીતે આશ્વાસન પણ છે અને તૈયારી શરૂ કરવા માટેની પ્રેરણા પણ.
ઠીક છે, તો હવે તૈયારીની વાત આવી. અંત સમયે કરવાની ચોક્કસ પ્રક્રિયા શું છે? શુકદેવજી શું માર્ગદર્શન આપે છે?
પ્રક્રિયાના કેટલાક સ્પષ્ટ પગલાં છે. પહેલું અને સૌથી મહત્વનું છે ભયરહિત થવું અને અસંગ શસ્ત્ર, એટલે કે અનાસક્તિના શસ્ત્રથી દેહ અને તેના સંબંધીઓ પ્રત્યેની મમતાને કાપી નાખવી.
એક મિનિટ. ઘર છોડી દો, બધું ત્યાગી દો, આસક્તિને શસ્ત્રથી કાપી નાખો, આ બધું સામાન્ય માણસ માટે લગભગ અશક્ય લાગે છે. શું આ માર્ગ માત્ર થોડા ત્યાગીઓ માટે જ છે કે પછી આમાં આપણા જેવા સામાન્ય લોકો માટે પણ કોઈ સંદેશ છે?
ખૂબ સારો પ્રશ્ન. શાબ્દિક રીતે ઘર છોડવું બધા માટે શક્ય નથી, પણ તેનો ગૂઢાર્થ છે માનસિક રીતે ઘર અને સંબંધોની આસક્તિમાંથી બહાર નીકળવું.
મારું તારું ની ભાવનાનો ત્યાગ કરવો.
બિલકુલ. એ પછી બાહ્ય તૈયારી બતાવી છે. પવિત્ર સ્થાન પર જવું, યોગ્ય આસન પર બેસવું અને પછી આંતરિક પ્રક્રિયા શરૂ થાય છે.
અને એ આંતરિક પ્રક્રિયા શું છે?
તે છે ઓમકારનો માનસિક જાપ કરવો, પ્રાણવાયુ પર નિયંત્રણ મેળવવું અને બુદ્ધિરૂપી સારથીની મદદથી મન દ્વારા ઇન્દ્રિયોને વિષયોમાંથી પાછી ખેંચવી.
જેમ કાચબો પોતાના અંગોને સંકોચી લે છે તેમ?
હા, બરાબર, એ જ રીતે ઇન્દ્રિયોને સંસારમાંથી પાછી વાળવી. પણ અહીં એક સમસ્યા છે. મનને ખાલી રાખવું બહુ મુશ્કેલ છે. તે ફરીથી ભટકવા માંડશે.
હા, એ તો સાચું છે. તો પછી મનને ક્યાંક સ્થિર કરવું પડે. ક્યાં?
બરાબર. એટલે શ્લોક ઓગણીસ કહે છે કે મનને ભગવાનના કોઈ એક અંગ પર સ્થિર કરવું અને બીજું કંઈ પણ યાદ ન કરવું. જ્યાં મન સ્થિર અને પ્રસન્ન થાય છે તે જ વિષ્ણુનું પરમપદ છે. આ પ્રક્રિયાને ધારણા કહેવાય છે.
અને આ ધારણાનું પરિણામ શું આવે છે? તમે રજોગુણ અને તમોગુણનો ઉલ્લેખ કર્યો હતો. જે શ્રોતાઓ આ શબ્દોથી પરિચિત નથી તેમના માટે તમે ટૂંકમાં સમજાવશો કે મનના મળ તરીકે તેનો અર્થ શું થાય છે?
ચોક્કસ. સાંખ્ય દર્શન મુજબ પ્રકૃતિના ત્રણ ગુણ છે: સત્વ, રજસ અને તમસ. તમોગુણ એટલે આળસ, અજ્ઞાન અને જડતા.
અને રજોગુણ?
રજોગુણ એટલે અત્યાધિક પ્રવૃત્તિ, વાસના અને અશાંતિ. આ બંને ગુણો મનના મળ કે અશુદ્ધિઓ ગણાય છે. શુકદેવજી કહે છે કે ભગવાનના સ્વરૂપ પરની ધારણા આ બંને મળને નષ્ટ કરી દે છે અને યોગીને શુદ્ધ ભક્તિની પ્રાપ્તિ થાય છે.
ઠીક છે, તો ઇન્દ્રિયોને સંકોચીને મનને ભગવાન પર સ્થિર કરવાનો ઉપાય બતાવવામાં આવ્યો, પણ આ થોડું અમૂર્ત લાગે છે.
ભગવાન પર ધ્યાન એટલે બરાબર શું? મનને ક્યાં કેન્દ્રિત કરવું? મને લાગે છે કે રાજા પરીક્ષિતને પણ આ જ પ્રશ્ન થયો હશે.
તમે એકદમ સાચું વિચાર્યું. પરીક્ષિત તરત જ બાવીસમા શ્લોકમાં પૂછે છે, હે બ્રહ્મન, આ ધારણા કેવી રીતે કરાય? તેનું સ્વરૂપ શું છે અને તે ક્યાં કરાય? આ એક ખૂબ જ વ્યવહારુ પ્રશ્ન છે.
હમ.
અને આના જવાબમાં જ શુકદેવજી ભગવાનના વિરાટ સ્થૂળ સ્વરૂપનું અદ્ભુત વર્ણન શરૂ કરે છે. આ તે લોકો માટે છે જેઓ નિરાકાર તત્વ પર મન સ્થિર નથી કરી શકતા.
તો આ વિરાટ સ્વરૂપની કલ્પના શું છે? શું તે માત્ર કવિતા છે કે તેની પાછળ કોઈ ગહન હેતુ છે?
આ માત્ર કવિતા નથી, આ એક ધ્યાન કરવાની શક્તિશાળી ટેકનિક છે. જેનું મન સૂક્ષ્મ તત્વ પર ટકી શકતું નથી, તેને આખું બ્રહ્માંડ જ ભગવાનનું શરીર છે એવું જોવાનું કહેવામાં આવે છે.
ઓ.
એનાથી સામાન્ય વસ્તુઓ, નદી, પર્વત, આકાશ પણ દિવ્ય બની જાય છે. તે દૃષ્ટિ બદલવાની પ્રક્રિયા છે.
તો આ વિરાટ સ્વરૂપની કલ્પના બ્રહ્માંડના દરેક સ્તરને આવરી લે છે. શુકદેવજી પાતાળ જેવા સૌથી નીચલા લોકથી શરૂ કરીને ભગવાનના ચરણ બતાવે છે. પૃથ્વીને તેમના નિતંબ અને આકાશને તેમની નાભી કહે છે.
બરાબર. અને પછી તે ઉપર તરફ જાય છે. જ્યોતિર્મય લોક એટલે કે સૂર્ય, તારા એ તેમની છાતી છે, સ્વર્ગ તેમની આંખો છે અને સૌથી ઉચ્ચ સત્યલોક તેમના હજારો મસ્તકો છે.
અને એ માત્ર ભૌગોલિક નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં. દેવતાઓ તેમની ભુજાઓ બને છે, દિશાઓ તેમના કાન બને છે અને પ્રકૃતિના તત્વો જેમ કે પ્રજ્વલિત અગ્નિ અને જળ તેમનું મુખ અને જીહ્વા બને છે.
આ કલ્પના તો અકલ્પનીય છે. આખા બ્રહ્માંડને એક શરીરમાં જોવું, મન ચકરાઈ જાય. તેમાં તો અમૂર્ત ભાવોને પણ સ્થાન આપ્યું છે, જેમ કે ધર્મ તેમના સ્તન છે
અને અધર્મ તેમની પીઠ છે.
અને મોહિત કરનારી માયા તેમનું હાસ્ય છે.
હા, બધું જ. સમય તેમની ગતિ છે, વાયુ તેમનો શ્વાસ છે, વાદળો તેમના કેશ છે અને સંધ્યા તેમના વસ્ત્રો છે.
ચંદ્રમા, જે આપણા મનના વિકારોનું કારણ મનાય છે, તે તેમનું મન છે.
બરાબર. અને રુદ્ર તેમનો અહંકાર છે. ઘોડા, હાથી, પશુ, પક્ષીઓ, ટૂંકમાં જે કંઈ પણ અસ્તિત્વમાં છે તે બધું જ તેમના દિવ્ય શરીરમાં એક સ્થાન ધરાવે છે.
આટલા વિશાળ વર્ણન પછી શુકદેવજી આ બધી વાતને ક્યાં લઈ જાય છે? આનો સાર શું છે?
આખા બ્રહ્માંડને તેમના શરીરમાં સમાવી લીધા પછી આડત્રીસમા શ્લોકમાં શુકદેવજી કહે છે કે મેં તને ઈશ્વરના આ સ્થૂળ સ્વરૂપનું વર્ણન કર્યું. આનાથી પાર ભૌતિક જગતમાં બીજું કંઈ નથી.
એટલે સાધકે પોતાની બુદ્ધિ દ્વારા મનને આ જ વિરાટ સ્વરૂપ પર સ્થિર કરવું જોઈએ.
હા.
અને અધ્યાયના અંતિમ શ્લોકમાં શું કહેવાયું છે?
અંતિમ શ્લોક આખી ચર્ચાને એક ઊંચા દાર્શનિક સ્તર પર લઈ જાય છે.
તે કહે છે કે આ વિરાટ સ્વરૂપ પણ એક સાધન છે. અસલી તત્વ તો પરમાત્મા છે, જે આ બધી બુદ્ધિવૃત્તિઓના દ્રષ્ટા છે.
જેમ સ્વપ્ન જોનાર વ્યક્તિ સ્વપ્નની બધી ઘટનાઓનો દ્રષ્ટા હોય છે તેમ.
બિલકુલ. તે સત્ય અને આનંદના નિધિ છે. તેમનું જ ભજન કરવું જોઈએ, કારણ કે અન્ય કોઈ પણ વસ્તુમાં આસક્તિ આત્મપતનનું કારણ છે.
તો સારાંશ એ છે કે આ અધ્યાય આપણને જીવનની ક્ષણભંગુરતાનું ભાન કરાવે છે. તે આપણને બતાવે છે કે આપણે કેવી રીતે ભૌતિક જીવનના અસંખ્ય વિક્ષેપોમાં ફસાઈને સાચા ધ્યેયને ભૂલી જઈએ છીએ.
કીર્તન અને સ્મરણ. અને જેમના માટે અમૂર્ત પરમાત્મા પર ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ છે, તેમના માટે આ વિરાટ સ્વરૂપનું શક્તિશાળી ધ્યાન પ્રસ્તાવિત છે.
જ્યાં બ્રહ્માંડનો દરેક અંશ દિવ્ય બની જાય છે.
હા.
આ દ્રષ્ટિકોણમાં એક ગહન પરિવર્તન છે. આપણી આસપાસની અસ્તવ્યસ્ત અને વિભાજિત દુનિયાને બદલે એક જ સુસંગત બ્રહ્માંડીય સ્વરૂપ જોઈ શકાય છે. દરેક વસ્તુ એકબીજા સાથે જોડાયેલી છે, કારણ કે તે બધી એક જ દિવ્ય શરીરનો ભાગ છે.
ખરેખર તે દરેક વસ્તુમાં દિવ્યતા જોવાની એક રીત છે. આ ધ્યાન માત્ર એક માનસિક કસરત નથી, પરંતુ વાસ્તવિકતાને જોવાની એક નવી દ્રષ્ટિ કેળવવાનો પ્રયાસ છે.
અને શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર. આ ગ્રંથ બ્રહ્માંડને પરમાત્માના શરીર તરીકે ધ્યાન કરવાનું વર્ણન કરે છે. જો કોઈ વ્યક્તિ દરરોજ માત્ર એક ક્ષણ માટે પણ આ દ્રષ્ટિને જાળવી રાખવાનો પ્રયાસ કરે, તો પ્રકૃતિ, અન્ય લોકો, આકાશ અને પૃથ્વી સાથેના તેના દૈનિક વ્યવહારમાં શું પરિવર્તન આવી શકે છે?
નમસ્કાર. ચાલો આજે એક બહુ જ ગહન વિષયને સરળ રીતે સમજીએ. ચાલો આ ચર્ચાની શરૂઆત એક સવાલથી કરીએ. એક એવો સવાલ જેનો સામનો રાજા પરીક્ષિતને કરવો પડ્યો હતો, જ્યારે એમને ખબર પડી કે એમની પાસે જીવવા માટે ફક્ત સાત દિવસ બચ્યા છે. અને એમણે એ સમયે ઋષિ શુકને જે સવાલ પૂછ્યો, એ જ સવાલ જીવન, મૃત્યુ અને ધ્યાન વિશેના એક અત્યંત ઊંડા સંવાદનો આધાર બની જાય છે. તો આ સવાલના જવાબમાં ઋષિ શુકદેવજી સીધો જવાબ નથી આપતા. એના બદલે તેઓ પહેલા એ સમજાવે છે કે સામાન્ય રીતે લોકોનું જીવન જાય છે ક્યાં. એમનું કહેવું છે કે જેમને આત્મજ્ઞાનમાં રસ નથી, એમના માટે દુનિયામાં હજારો બીજી વાતો છે જેમાં એ ખોવાયેલા રહી શકે છે. મતલબ કે આપણી જિંદગી એવી અસંખ્ય વસ્તુઓથી ભરેલી છે જે આપણું ધ્યાન અસલી સવાલો પરથી હટાવી દે છે. અને આ વિક્ષેપો છે કેવા? જુઓ, રાત્રે ઊંઘ અને ભોગવિલાસમાં સમય જાય, દિવસે પૈસા કમાવામાં અથવા તો પરિવાર સાચવવામાં. આપણી આસક્તિ ક્યાં હોય? શરીર, બાળકો, જીવનસાથી. અને આપણને એવું લાગે છે કે આ બધા આપણને મૃત્યુથી બચાવી લેશે. પણ ઋષિ કહે છે કે આ બધું તો ક્ષણભંગુર છે.
અને સૌથી મોટી વાત શું છે? આપણે રોજ બીજા લોકોને મૃત્યુ પામતા જોઈએ છે, આપણા વડવાઓ ગયા એ પણ જોઈએ છે, છતાં આપણને ક્યારેય એવું નથી લાગતું કે આપણું પણ મૃત્યુ નિશ્ચિત છે. આપણે તો જાણે અમર હોઈએ એમ જ જીવીએ છીએ. તો જો સમસ્યા આ છે, તો પછી સમાધાન શું? નિર્ભયતા કેવી રીતે મેળવવી? અહીં ઋષિ એક બહુ જ મોટી વાત કહે છે. એમના મતે જીવનની સાચી સફળતા એ નથી કે આપણે કેટલી સંપત્તિ ભેગી કરી, પણ એ છે કે અંત સમયે, છેલ્લી ક્ષણે આપણું ધ્યાન કોના પર છે? નારાયણ પર. તો આ અંતિમ ક્ષણની તૈયારી કેવી રીતે કરવી? એના માટે એક સ્પષ્ટ પદ્ધતિ બતાવી છે. સૌથી પહેલાં બધી દુન્યવી ઈચ્છાઓ છોડી દો. ઘર બાર ત્યાગીને કોઈ શાંત, પવિત્ર જગ્યાએ જાઓ. ત્યાં યોગ્ય આસનમાં બેસીને શ્વાસ પર કાબૂ મેળવો. પછી ધીમે ધીમે મનને બધી ઇન્દ્રિયોમાંથી પાછું ખેંચી લો અને છેલ્લે પૂરી એકાગ્રતાથી એને એક જગ્યાએ સ્થિર કરી દો. પણ સવાલ એ છે કે મનને સ્થિર કરવું ક્યાં? આટલી એકાગ્રતાથી ધ્યાન કોનું ધરવું? ચાલો હવે એ સમજીએ. રાજાનો આ જ સવાલ કે ધ્યાનનો વિષય શું હોવો જોઈએ, એ આપણને આ ગ્રંથના સૌથી અદ્ભુત અને વિરાટ વિચાર તરફ લઈ જાય છે. અને એ વિચાર છે વિરાટ રૂપનો, એટલે કે આખું બ્રહ્માંડ, જેમાં ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય બધું જ આવી ગયું, એને પરમાત્માના એક ભૌતિક શરીર તરીકે જોવું. ઋષિ કોઈ કાલ્પનિક વસ્તુ પર નહીં, પણ આખા બ્રહ્માંડ રૂપી એક દિવ્ય શરીર પર ધ્યાન કેન્દ્રિત કરવાનું કહે છે. આ વિચાર કેટલો સુંદર છે એ જુઓ. આ વિરાટ રૂપની કલ્પના કેવી છે? તો મહાસાગરો એ એમનું પેટ છે, પર્વતો એ એમના હાડકાં છે, નદીઓ એમની નસો છે, સૂર્ય અને ચંદ્ર એમની આંખો છે, પવન એમનો શ્વાસ છે અને વાદળો એમના વાળ. આ રીતે આખી પ્રકૃતિ જ ધ્યાનનો વિષય બની જાય છે. અને વાત અહીં જ નથી અટકતી. જે ભૌતિક નથી એવા ભાવોને પણ આ શરીરમાં સ્થાન મળ્યું છે. જેમ કે ધર્મ એ એમની છાતી છે, તો અધર્મ એમની પીઠ, લજ્જા એ ઉપરનો હોઠ, તો લોભ નીચેનો હોઠ, અને માયા માયા એમનું સ્મિત છે. મતલબ કે અસ્તિત્વમાં જે કંઈ પણ છે, સારું ખરાબ, બધું જ એક સ્વરૂપનો ભાગ છે. આમ આ ધ્યાનની પાછળનો હેતુ એક જ છે, એ સમજવું કે બધું જ એક છે. આખું બ્રહ્માંડ એકબીજા સાથે જોડાયેલું એક જ જીવંત શરીર છે. તો આટલી ચર્ચા પછી આ પ્રાચીન પદ્ધતિનો આજના સમયમાં શું અર્થ છે અને આમાંથી અંતિમ બોધ શું લેવાનો છે?
અંતિમ ઉપદેશ એ જ છે કે આપણું મન આ વૈશ્વિક સ્વરૂપ ઉપર જ કેન્દ્રિત હોવું જોઈએ. કેમ? કારણ કે આખા અસ્તિત્વમાં એના સિવાય બીજું કશું છે જ નહીં. અને જ્યારે આપણે એનાથી નાની કોઈ વસ્તુ સાથે જોડાઈએ છીએ, એની સાથે આસક્તિ રાખીએ છીએ, ત્યારે જ આપણું પતન થાય છે. તો આ પ્રાચીન જ્ઞાન આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. જો આખું બ્રહ્માંડ કોઈ નિર્જીવ વસ્તુઓનો ઢેગલો નહીં, પણ એક જીવંત, ચેતન શરીર હોય, તો પછી એમાં આપણું સ્થાન શું છે? આ દૃષ્ટિકોણ અપનાવવાથી શું આપણી જાતને અને દુનિયાને જોવાની રીત સંપૂર્ણપણે બદલાઈ નથી જતી?